દાહોદ જિલ્લાના સંજેલી પંથકમાં મેઘરાજાની વીજળીના કડાકા ભડાકા સાથે એન્ટ્રી. તો ભારે વરસાદને પગલે તાલુકાના પ્રતાપપુરાની ચિમોટા નદીમાં આવ્યા નવા નીર. પ્રતાપપુરાની ચિમોટા નદીમાં ભારે વરસાદના પગલે કોઝવે ઉપર પડ્યું ગાબડું. ભારે વરસાદના પગલે કોઝવે વચ્ચેનો ભાગ થયો ધરાશયી. કોઝવે વચ્ચેનો ભાગ ધરાશયી થતાં સંજેલીથી પ્રતાપપુરાનો જોડતો માર્ગ થયો બંધ. તો ચિમોટા નદી પ્રતાપપુરા સંજેલી જવાના માર્ગ પર ગાબડું પડતા વાહન વ્યવહાર ખોરવાયો.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.